કઈ દવાનો?
જય જવાન જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ આપણી સોનેરી લીલુડી ધરતી ઉપર અને આજે સવારના સાડા છ સાત જેવું થયું છે અને આ ભાઈ ઠેઠ નિકાવાથી આવી ગયા છે ડ્રોન લઈને. આપણી મગફળીની અંદર સ્પ્રે કરવાનો છે, એટલે હવે આપણે સ્ટાર્ટિંગ કરી છે ઓર્ગેનિક દવા, પોટાશ અને કેલ્શિયમ, અને જે આપણી ઓર્ગેનિક દવા આવે એ એનો ટાંકી ભરી દીધી છે અને હવે ચાલુ કરવાની તૈયારી છે. મગફળી વણ આપણે સેજ નબળી છે એટલે વરસાદમાં જ ઓછી ઉગી હતી અને દવાના સ્પ્રે તો ઘણા કર્યા, એટલે અત્યારે કંઈ વાંધો નથી. અને હવે પાવાની પણ જરૂર છે, એટલે કીધું પહેલાં દવા છાંટી દઈ અને પછી આપણે છાંટી દવા. હવે આ ડ્રોન ચાલુ કરે છે ભાઈ આપણે નિકુંજભાઈ પાંભર, અને આ ડ્રોનનું કામ બહુ સારું છે. મગફળીમાં અત્યારે હાલવામાં બધાને તકલીફ થતી હોય તો આ ડ્રોનથી, કોઈને દવા છાંટવી હોય તો આ ડ્રોનથી આપણે એમનેમ છાંટી આપે છે. સાત બારના દાખલો, આઠ આઠ નંબર અને આધાર કાર્ડ આપવાનું. અમારા કોલીથડમાં બીજી ત્રીજી વાર આવી ગયા, એટલે અમે તો દર વખતે આવી રીતે ન હલાય એવું હોય ને એટલે ત્યારે આ ડ્રોનથી દવા છાંટી. જો એનું તમને રિઝલ્ટ દેખાડી કેવું મસ્ત છટાય છે, કોઈ જગ્યા બાકી ન રહે, જે કવર કરી લઈએ. એટલે પંદર લીટરની ટાંકી હોય ને ભાઈ નિકુંજભાઈ, પંદર લીટરની ટાંકી હોય. એટલે હવે સ્પ્રે કરવાનું ચાલુ કરે છે. હવે જે સેટિંગ હાલે છે અમારું, હવે ક્યારે ઉપડે એ જોઈએ આપણે. ચાલુ થયું હો ભાઈ, હવે જોઈ લ્યો. હા હે ગયો ગયો ગયો. એટલે આ ફૂદા તો એમને ઉડાડી નાખે. હે ગયો હો ભાઈ. અરે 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 અરે, તો ઘુમરી મરવે. હવે સ્થિર થયો હો ભાઈ. કેવડી તાકાત થઈ છે. કરે જો બાપા, આ તો લગાડી દો ભાઈ. ક્યાં ગયો? આવ્યું આવ્યું. ક્યાં ગયો? આવ્યું આવ્યું. સેટ થાય છે હો ભાઈ, જોઈ લ્યો. મગફળીને પણ જોઈ લ્યો, પવન તો જો લાગે. એ આ તો નીચું મૂક્યું પાછું. હા બસ લ્યો. હા ભાઈ વાહ,
ઉહેર કાઢવો.
ક્યાં ગયો? પછી અમારે માથે બેહું કા છોકરાઓ? માથે બેહવું છે ને આપણે? હે ભાઈ, આપણે એવું લઈ લેવો ભાઈ, માથે બેહીને આ હાંકવાનું. હે આવું એક મોટું કરી લઈએ ને એક ખુરશીવાળું કરી લઈએ તો હાલે હો. માથે બેહીને આયલું જવાય. હે થયું. હા હા હા. અરે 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 ભાઈ ભાઈ, એ સ્ટાર્ટિંગ થયું હો ભાઈ. રાડા આવડું ફરે હો ભાઈ, એમને ફૂદા ઉડતા જાય. હા, હવે ચાલુ થયું. વાહ, જો આ સવારમાં જો દવા ઉડતી જાય. ઊંચું હોય એટલે વાંધો ન આવે, નકર તો આ ક્યાંય ગયો? આમાં દેખાતું નથી. ક્યાં ગયું, ક્યાં ગયું? એટલે જડતું નથી. એલા બાપા, ક્યાં ગયું? આ ગયું ક્યાં? એ રહ્યું, એ રહ્યું, આ રહ્યો, જો આ રહ્યો. આમાં આપણે ખોવાઈ જતું હતું, દેખાતુંય નથી. હા, હવે દેખાણું. ઓલા ઝાડવા હતા ને. હા,
નીચે કઈ બીજા વાયર નથી ને?
ના ના, નીચે નથી એ ફેન.
આ સિવાયના કઈ કેબલ કે આપણે કઈ બીજા કઈ ટીંગાતા?
ના ના, આવ્યો પાછું. હા, એ આવ્યું આવ્યું આવ્યું.
સામે રહો ને તો દેખાય.
એવું છે. હાલો, સામે રહી જાય. આવ્યું. હા, આવ્યું.
દેખાય.
હા,
ફુવારો જો.
ફુવારે ભૂકા કાઢી નાખે હો. આ કાઢે છે બાપા આપણે. ક્યાં ગયું? હા, આવ્યું આવ્યું. હા, તો મસ્તીનો ફુવારો થતો જાય છે. એટલે આ તો ઘણો એરિયો લઈ લઈએ.
તો પછી
આમાં સાઈટ જ રાખવી હોય તો બે દી ને બે દી આ સાઈટ રખાય.
લઈ લ્યો ને એક.
કેટલાનું આવે ભાઈ આ?
હેલે શેઠને કે લઈ લઈએ.
હે ભાઈ, અમારે લેવું છે એક ખુરચી માથે બેહાય ને એવું, એટલે અમારે દેહમાં જવું હોય ને તો હાલે. હે ભાઈ, આની કિંમત શું હોય?
કિંમત હોય આની ત્રણ.
ચાર લાખથી ચાલુ થાય, પાંચ દસ લાખ સુધી.
આ કેટલા વાળું છે આપણે?
આ છે સાત આઠ લાખમાં.
આઠ લાખમાં થયું છે ભાઈ. અને અમારે તો ખુરચી માથે બેસીને એવું હોય ને, અંદર બેસાઈ જાય ને એવડું લેવું છે. તો અંબાણીને ઘરે જન્મ લેવો પડે ભાઈ. આપણે તો આપણે આમાં ખેતી કરી, આમાં કાંઈ વરે નહીં. તો આ તો દવા છાંટવાનું હાલે. ખુરચી લેવાવાળું લેવું હોય ને તો તો અંબાણીને ઘરે જન્મ લેવો પડે બાપા. હાલો, હવે આપણે દવા છટાઈ જાય હમણાં ડ્રોનથી. કામ બહુ મસ્તનું છે ને એરિયો જાજો લઈ લઈએ છે. જો આમ ફુવારો તો કેવો મસ્તીનો થાય. જો જો હવે દેખાય. અને સવારમાં છટાઈ એટલે ભેજે હોય, પવન નથી ને બહુ કામ વ્યવસ્થિત થાય છે. જો આવ્યું, જો આવ્યું, જોયું ફુવારા એના? વાહ, બહુ મસ્ત થાય. જો આ એનું ઓલું મશીન જો રહ્યું, જો.
આવી રીતે ખેતરનો મેપ બનાવી દે એટલે એ જ રીતે હાલે, એની બહાર ન જાય ક્યાંય,
હા હા
શેઢા બહાર જાય નહીં. આ ખેતરમાં મેપ બનાવી લીધો એટલે ત્યાં જ આવે.
હા, જો આ મેપને હિસાબે હાલતું હોય એટલે શેઢે બેઠા બેઠા દવા છટાઈ જાય. આ ઇઝરાયલ ટેકનોલોજીથી આ બધું કામ હાલે ભાઈ. હવે આપણે ઇન્ડિયાની અંદર ઇઝરાયલ પદ્ધતિ ઘણી થવા માંડી, આધુનિકતા. કેમ ઝટકો માર્યો? થઈ ગયું.
નહીં, કેરી આવ્યું થોડું પાછું બોલાવે આવતા રહેજો આ બાજુ.
હાલો, જો આપણી ટાંકી ખાલી થઈ ગઈ એટલે પાછું ભરવા આવે છે. જો એ સ્ટેન્ડ જ પાછું ઉતરશે, કારણ કે આ મેપને હિસાબે આ બધું થાય. જો જોયું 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 જોયું, અરે વાહ ભાઈ વાહ. જ્યાં રહી ગયું હોય ત્યાં હોત છાંટે. જોયું નહીં ખબર પડી જાય. વાહ વાહ, હવે મારી મરચીમાં ક્યાં ગયો? અરે પણ જોઈ લ્યો. હા, જો નીચે બતાવું. જો જોયું, સ્મેલ આવે, દવાની સ્મેલ આવે. જો રહ્યું ટાંકી, જો ખાલી થઈ ગયો ભાઈ. વાહ, આજે આપણે કપડાં વાસવાળા બેસી જાય, કારણ કે એટલી સ્પ્રે આવે. ભાઈ, આપણે છોકરાને મેરેજમાં ઓલા સ્પ્રે છટવા લઈ આવું છું. આ છોકરાને લગ્ન થાય ને તો આમાં અંતરનો સ્પ્રે ભરવો આપણે. હા, આ તો આ તો વાસવાળો ઓલો સ્પ્રે હોય એટલો વાસ આવે ને. હાલો, ઉતરી ગયો, હવે બીજી ટાંકી ભરી છે અને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશી. જય જવાન, જય કિસાન.